ક્યારેય વિચાર્યું છે કે તમારી આંખની પલક ઝબકતા જ ક્યાંક કોઈ કરોડો કમાઈ લે છે, કે તમારા એક મેસેજ મોકલવા જેટલી સેકન્ડમાં કોઈની બેંકમાં લાખો ઉમેરાઈ જાય છે? તો કે હા મિત્રો, ગુજરાત જે ફક્ત ગૌરવ અને રંગીલી સંસ્કૃતિ માટે જ નહીં પણ ધનકુબેરની ધરતી તરીકે પણ ઓળખાય છે. તો આજે આપણે ગુજરાતના 5 એવા ધનિક વેપારીઓ વિશે વાત કરીશું કે જે દિવસે નહીં પણ કલાકોમાં કરોડોની કમાણી કરે છે. અને નંબર 1ને સાંભળીને તો તમારું મગજ પણ ખરાબ થઈ જશે. નમસ્કાર મિત્રો, હું છું miss dhama. નંબર 5 પર છે દિલીપ સાંઘવી, સન ફાર્મા કંપનીના માલિક. સન ફાર્મા જે દુનિયાભરમાં દવાઓની સપ્લાય કરે છે અને તેના માલિક દિલીપ સાંઘવી આજે 85 કરોડથી વધારે દિવસની અંદર કમાણી કરે છે. નંબર 4 પર છે ઉદય કોટક, કોટક મહિન્દ્રા બેંકના માલિક. કોટક મહિન્દ્રા બેંક એક એવી બેંક છે જે આજે ભારતની સૌથી મોટી પ્રાઇવેટ બેંકોમાંથી એક છે. ઉદય કોટક જે એક સમયે માત્ર સાદા કર્મચારી હતા, જે આજે દરરોજના 90 કરોડથી વધુ કમાય છે. નંબર 3 પર છે પલોનજી મિસ્ત્રી, શેપુરજી પેલોન ગ્રુપના માલિક. તમે મુંબઈની ટોપ કેટેગરીની ઇમારતો તો જોઈ હશે, જે પલોનજી મિસ્ત્રી જેવા હસ્તીઓના મહેનતથી બનાવાઈ છે. શપુરજી પેલોન ગ્રુપ જે દરરોજ 120 કરોડથી વધુની રકમ કમાય છે. નંબર 2 પર છે gautam adani, એટલે કે અદાણી ગ્રુપ. આ નામ જ પૂરતું છે. બંદરોથી લઈ વિદ્યુત ઉદ્યોગો સુધી gautam adani આજે એશિયાના સૌથી અમીર વ્યક્તિઓની લિસ્ટમાં આવે છે. તેમની એક દિવસની કમાણી આશરે 1100 કરોડથી 1200 કરોડ રૂપિયા જેટલી છે. નંબર 1 પર આવે છે આપણા મુકેશ કાકા, એટલે કે mukesh ambani, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. ભારતની સૌથી ધનિક ઉદ્યોગપતિ એટલે કે mukesh ambani. પેટ્રોલિયમ, ટેલિકોમ રિલેટ દરેક ક્ષેત્રે આકરતા જાણો તો સાચું, તેમની દરરોજની કમાણી આશરે 1600 કરોડથી 1800 કરોડ રૂપિયા માનવામાં આવે છે. તો મિત્રો, આ હતા ગુજરાતના ધનિક ઉદ્યોગપતિ અને તેમની દરરોજની કમાણી. તમને સૌથી શોકિંગ કોણ લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા જ રસપ્રદ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.